નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. તળાજામાં મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તથા પાસપોર્ટ કેમ્પનું આયોજન કરાયું હતું.
મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા દ્વારા બ્લડ ડોનેશન અને પાસપોર્ટ કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા દ્વારા તારીખ 26 જાન્યુઆરી 2026 પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન તથા પાસપોર્ટનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિવસે માનવ સેવાના ઉમદા આશયથી ટ્રસ્ટના પ્રમુખ શ્રી એડવોકેટ મલિક સુલેમાનભાઈ શેરભાઈ દસાડિયાના અધ્યક્ષસ્થાને ઔદિચ્ય બ્રાહ્મણ બોર્ડિંગ, માયા પેટ્રોલ પંપની સામે, મલેક શોપિંગ સેન્ટરની સામે, તળાજામાં સવારે 9:30થી સાંજના 4 વાગ્યા સુધી બ્લડ ડોનેશન તથા પાસપોર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજા તથા આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.